પોસો ખજૂર આવે છે, ખજૂર પાકનો પેટી આવે છે, એ નથી બનાવતા અમે. જો આ કડક આવે ને, આ લાટા જેવો આવે. તો આ બકડીયું લીધું, એમાં નાખી દીધું ઘી અને ખજૂર. હવે આને ફૂલે ફૂલ હલાવવાનો. અડધો પોણેરો શેકાય ને પછી આપણે માવો નાખી દેવાનો. તો માવો અને ખજૂર બે પાછું અડધું પાછું શેકવાનું, એટલે મસ્ત માવો આપણો સડી જાય. khajurpak બની ગયો, તાંડા પાથરી દીધો અને એના બટકા પાડવાના. અને જો આપણે રોલ બનાવ્યા છે ને, એ રોલને આ રીતના ટોપરું લગાવી દઈએ ચારે બાજુ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશું, શુભેચ્છા બાટું છું. તો માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું.
તો આજે મસ્ત મસ્ત બ્લોગ આપણે અત્યંતા બેને કર્યો છે. મારી કોપી છે, આપણો હથવારો છે. જો એ આપણને કામ કરાવવા લાગીશું લાગે છે. અને આજે આપણે બનાવવાનો છે khajurpak. મસ્ત મસ્ત khajurpak બનાવવાનો છે હમણાં. તો સરસ મજાની સામગ્રી લીધી. બા કે આપણે કેટલું કેટલું લીધું ને હું હું જોઈએ એમ કા કેટલોક બનાવવાનો છે?
હા, 2 કિલોનું બનાવીએ.
2 કિલોનો બનાવવાનો છે.
આ જો, આમાં છે માવો, મોળો માવો. આ માવો છે, પછી આ ખજૂર છે, આ ઝીણું જાડું બે ટોપરું છે. પછી આ બિસ્કીટમાં જેને બનાવે એ બિસ્કીટમાં બનાવે અને એમનો ભાવે તો એમનો બનાવે.
અને ખાસ છે ને વિડીયોમાં બના રહેજો, કારણ કે તમને છે ને ફૂલ રેસીપી બતાવવાની છે કે khajurpak કઈ રીતના બનાવીએ, કેવી રીતના એના બટકા પાડીએ. અમને તો બધાને બિસ્કિટ વાળો નથી ભાવતો, અડધો બિસ્કિટમાં વાળવાનો છે અને અડધો આપણે પાથરવાનો છે. પાથરવાનો હોય ને ટોપરાનું પ્રમાણ વધારે રાખવાનું, એટલે બહુ ચિકાશ ન થાય. કોઈ રોલે વાળતા હોય પણ રોલ નથી વાળવાના. તો જો મસ્ત મસ્ત આપણે માવો લઈ લીધો છે અને માવો પણ બહુ સરસ છે, એકદમ મસ્ત છે. તો નરમ નરમ જ છે. અને માવાને છે ને આ રીતના બધા આપણે ઝીણી ગોલી કરી અને શેકી લેવાનો. એ બધી પ્રોસેસ હું તમને બતાવી, અત્યારે તો નહીં બને. અત્યારે છે ને ખજૂરની કટકી કરવા મળીએ, કારણ કે 2 કિલો ખજૂર છે એટલે કટકી કરતા વાર લાગશે. અને અમે જે આપણે સ્પેશિયલ પોસો ખજૂર આવે છે, ખજૂર પાકનો પેટી આવે છે, એ નથી બનાવતા અમે. જો આ કડક આવે ને, આ લાટા જેવો આવે, આ થોડો કડક આવે. અમને છે ને આ khajurpak ભાવે. તો હલાવવામાં થોડીક ભીંગ પડે, પણ આ કકરો ફોરો મસ્ત થાય. ઓલો છે ને શીકણો થોડોક થાય એટલે એ નથી ભાવતો અમને. અમે તો આનો બનાવી, તમે પણ ક્યારેક આનો બનાવીને જોઈજો, મસ્ત બનશે. તો કાંઈ નહીં, હાલો આપણે ખજૂરની કટકી કરવા મળીએ હવે. કાંઈ નહીં, જો તો આપણે ખજૂરની કટકી કરવા મળ્યા છીએ. બા ને અત્યંતા કાઢે છે ઠળિયા અને ટોપિયું. ટોપિયું કહેવાય, શું કહેવાય?
તાર માને પૂછે, તાર મમ્મીને પૂછે.
ડીટિયા કહેવાય, ડીટિયા. કાંઈ નહીં, જો ડીટિયા કાઢી નાખે, ઠળિયા કાઢી નાખે, હું કટકી કરું છું. તો આ રીતના બધો ખજૂર આપણે કટકી કરી નાખવાનો. 2 કિલા છે, કઈ થઈ રહે.
એક વાગી જાય.
આખલે તો આપણે 2 કિલા જ છે ને, કેટલો હોય આખલે જ 2 કિલો.
સારું હાલો તો આપણે મસ્ત કટકી કરી નાખીએ ખજૂરની અને પછી શેકવાની. પછી
પછી ખાવાનું કેવી મજા આવે.
યમ યમ યમ.
10-11 વાગે ને ત્યાં ડબરો ખોલે.
તો સારું છે, આપણે khajurpak બનાવવાનું શરૂ કરી દીધું છે. khajurpak ફાઇનલી બનાવવાનો છે. તો આપણે બકડિયું લઈ લીધું, એમાં ઘી નાખી દીધું. જો આ બકડિયું લીધું, એમાં નાખી દીધું ઘી અને ખજૂર. હવે આને ફૂલે ફૂલ હલાવવાનો. અને આપણે અહીં માવો લઈ લીધો છે. માવાને આપણે પેલા છે ને શેકી લેવાનો છે. ગેસ ધીમો ગેસ રાખ,
ઓગળી છે ને પછી ધીમું રાખો ને તો હાલ એમ.
તોય ઓગળી જશે. આ નીચે બેહવા મળશે તરત જ તે.
જરી કઠણ છે કે નહીં એટલે.
ધીમો ધીમો જ રાખવો પડશે, ધીમે ધીમે જ ઓગળશે, કારણ કે આ છે ને ઓલો ખજૂર નથી, આપણે જે કડક ખજૂર આવે ને એ ખજૂર છે. બટકા બટકા દેખાતા જ હશે તમને.
હા, તોય સરસ થાય. શેકશું ને એટલે કૂણો પડી જાય. જરા કરશું ને.
ખજૂર શેકો ને તો ઈ બાઈ ખજૂર શેકે ને ત્યાં આપણે માવો શેકી લેવામાં કડાઈમાં નાખી, તો આમાં માવો શેકી લો. એટલે શેકાઈ જાય ને તો મસ્ત મસ્ત ઢીલો ઢીલો થઈ જાય, તો આપણે પછી બહુ હલાવવું ન પડે એમ. ઓલું છે ને બટકા બટકા રહી. હાલો હાલો, તો હું માવો શેકી લઉં અને અહીં ખજૂર શેકાય છે. તો જો ખજૂરને છે ને ફેમિલી આ રીતના ભાંગવો પડે. જો એકલા એકલાનું તો કામ નહીં, હામટો બનાવવો હોય ને તો બે જણા જોઈ. અને આપણે માવો શેકી નાખ્યો મસ્ત. તો માવામાંથી ઘી સરસ નીકળ્યું. માવો બહુ સરસ છે, ઘી હોત ને બહાર આવી ગયું, અહીં તમને દેખાતું જ હશે. જો મસ્ત માવો શેકી નાખ્યો છે. આપણે ખજૂર અડધો પોણેરો શેકાય ને પછી આપણે માવો નાખી દેવાનો. તો માવો અને ખજૂર બે પાછું અડધું પાછું શેકવાનું, એટલે મસ્ત માવો આપણો સડી જાય. આમાં તો ખાલી ઢીલો જ પડ્યો હોય, શેકાય નહીં. અને આ ખજૂરની જે આપણે ગળા પણ હોય ને એ કંટ્રોલ થઈ જાય. નાખી દેવો માવો.
નાખીએ ને એટલે વધુ ઢીલો થઈ જાય ને, અસલ ગળું ઓગળી જાય. શેકાઈ ગયો છે, શેકાઈ ગયો ઘણો.
હાલો જો તો માવો નાખે, ખજૂર ઘણો શેકાઈ જાય તો મસ્ત સ્મેલ આવવા મળે તમને તો.
જો અમારે ઢીલો ખજૂર છે ને ભદ્રેશને નથી ભાવતો, ઓલા ના હોય ને પેટીનો એ ખજૂર નથી ભાવતો. એટલે આ મસ્ત શેકતા હોય તો વાર લાગે, પણ લાગે સ્વાદ આનો સારો.
આમાં ઘી છે ને બધું ખજૂરમાં નીકળશે, એટલું મસ્ત સ્વાદ આવશે. આપણે માવો નાખી દીધો છે,
પછી એમાં થોડુંક ઘી ઓલું નાખી દઉં.
ટોપરું નાખીને પછી ઓલું કરી નાખશું, નિતારી નાખશું.
હા,
તો આપણે ખજૂરમાં માવો નાખી દીધો છે.
ઢીલો પડશે મસ્ત.
હવે સારું લાગશે તમને, હલાવવાનું થોડુંક સારું પડશે ને ઢીલું પડી જાય કઈ નહીં.
હલાવવાનું અરે નહીં એમ
સારું, હજી આપણે એનો શેકવાનો જ છે. અહીં તાંગડો લઈ લીધો છે અને ટોપરું ને એવું બધું જ અહીંયા છે. આ બે ટોપરા છે, ઝીણા જાડા બે ટોપરા અને બિસ્કિટના પેકેટ લઈ લઈ. થોડોક બિસ્કિટમાં વાળવાનો છે અને થોડોક પાથરવાનો છે, એટલા માટે તો હારું હાલો હું ઘડીક હલાવવા લાગુ ને પછી ટોપરુંને ઉમેરીને ત્યારે તમને બતાવું.
હલાવવાનું આપણું કામ ન હોય હલાવવામાં.
તો જો આપણે ખજૂર પાકમાં ટોપરું પણ નાખી દીધું છે. જો આ રીતના મસ્ત કડક કડક થઈ ગયો, છૂટો છૂટો એકદમ. ટોપરો આવે પછી મસ્ત લાગે.
સરસ.
ટોપરું માવો ના હોય ને તો ગળું ઓછું થાય,
હા, ગળો ઓછો માપનો થાય એમ. મસ્ત મિક્સ થઈ ગયું સરસ. પછી આપણે તાહડામાં પાથરી દઈએ અને થોડાક આપણે બિસ્કિટના રોલ વાળવાના છે. એ કઈ રીતના વાળીએ ને હું તમને હમણાં રોલ વાળીએ ને ત્યારે બતાવું. બિસ્કિટનું પેકેટ અને બિસ્કિટ જો ખાસ કરીને તમને કહું ને, આપણે જ્યાં મોળા અને મોટા બિસ્કિટ આવે ને મેરી ગોલ્ડ, એ બિસ્કિટ લેવાના. બીજા બિસ્કિટમાં ન ભાવે, અમે કોઈ દી બનાવ્યું નથી. અમુક અમુક કરતા હોય બીજા બિસ્કિટમાં, પાર્લેજી છે કોઈ પણ, એ બહુ ગળું થઈ જાય. એટલે મોળા બિસ્કિટ આવે ને મોટી સાઈઝના, જાવ દો આ બિસ્કિટમાં વાળવાનું એટલે બહુ મસ્ત થાય. થોડોક તમારે તાહડામાં પાથરવાનો છે એટલે ઉપાધિ નથી. તો સારું, હાલો આપણે khajurpak પાથરી દઈ અને પછી થોડાક આપણે બિસ્કિટમાં વાળી લઈએ રોલ. તો આપણે મસ્ત તાહડામાં khajurpak પાથરી દીધો ને હવે રોલ વાળીએ છીએ આપણે. આ રીતના સાનકીની જેમ કરી નાખવાનું. પછી એક બિસ્કિટ મૂકવાનું, મેં બે બિસ્કિટ મૂકી દીધા અને મસ્ત આ રીતના આપણે છે ને ફોલ્ડ કરી લેવાનું. પણ ઢીલો ખજૂર હોય ને એનો મસ્ત રોલ વળે, આના થોડાક કેવર આવે, અહીંથી ફાટી જાય છે.
ફાટી જાય,
તો આ સાનકી કરે ને તો ફાટે.
ફાટી જાય.
આના બટકા બહુ મસ્ત પડશે. જો તાહડો કેટલો મસ્ત પથરાણો. કઈ નાલો આ રીતના બધા રોલ વાળી લઈ પછી કાપું બતાવું કઈ રીતના રોલ વાળ્યા છે એમ. અને આમાં તો આપણે બટકા જ પાડવાના છે ખાલી. તો આપણે મસ્ત મસ્ત khajurpak બની ગયો, તાહડામાં પાથરી દીધો અને એના બટકા પાડવાના. અને જો આપણે રોલ બનાવ્યા છે ને એ રોલને આ રીતના ટોપરું લગાવી દઈએ ચારે બાજુ એટલે મસ્ત છે. આ અત્યંતા માટે સ્પેશિયલ તો 4 રોલ બનાવ્યા છે, બીજો બધો તો બટકા પાડી નાખશું કા.
હા, બીજા બટકા પાડી દેવાના.
આને તો પાટલી ઉપર રાખી અને આ રીતના સાકુએ કરીને આ રીતના કાપી લેવાના. તો આગળ કાપી લઉં. તો જો હારો આપણે khajurpak બનીને રેડી થઈ ગયો છે. પાડવા મળવાના છે બટકા, નાની નાની ઢેફલી પાડી દઈ. અને આ છે જો બિસ્કિટમાં આપણે બિસ્કિટમાં વાળો ને khajurpak જો આ રીતના થાય, આવી રીતના થાય. બહુ જાડો જાડો મોટો મોટો વાળ્યો છે, કારણ કે આ ખજૂર કડક ખજૂર છે. ઢીલો ખજૂર આવે ને એનો બિસ્કિટમાં બહુ મસ્ત વળે. અને આમાં નામાં આપણે કાજુ બદામની શીકી મસ્ત થાય. કાજુ અને બદામ માપસરના ઓલા કરી નાખવાના કટકી, પછી તેલમાં ઘીમાં શેકી લેવાના, શેકીને પછી આ રીતના ખજૂરમાં નાખી દેવાના. એ બહુ મસ્ત થાય ખજૂરની શીકી, એના રોલ હારા વળે. આના આપણે બટકા પાડી દઈએ. કડક એટલે આ સાકું નથી ખૂટતો, તો એટલો કડક થશે. નકર આપણે જો ઓલો ઢીલો ખજૂર આવે ને એનો તો એકદમ પોસો પોસો મસ્ત થાય. જો સીધું બટકું જ નીકળી ગયું. આ રીતના છે ને મસ્ત કડક ખજૂર આવે ને આ રીતના બટકા મસ્ત પડે. ઓલો છે ને લાંબો થાય એટલે અમને ભાવતો નથી. તો કાંઈ નહીં, જો આ ખજૂર પાકની રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને જણાવજો. તો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.